ઓકે, આપનું નામ?
મારું નામ કિશોરભાઈ જયંતિભાઈ બામણિયા છે.
શું બનાવ?
બનાવ એવો બન્યો, મેં મારી વાડી સોડવદરા છે, હું ને મોટાભાઈ બંને વાડીએ સોડવદરા કામ કરતા હતા. બપોરનો ટાઈમ હતો, એને જરાક છાતીમાં ગભરામણ ને એવું બધું લાગવા માંડ્યું, એટલે મારી કેરી વાહનમાં લઈને ઘાયે ઘા હું વરતેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એના લાવ્યો. ભાઈ હાલતા ચાલતા જ હતા, પણ ત્યાં લઈ ગયો, પણ કોઈ ત્યાં સ્ટાફ હતો જ નહીં, કોઈ જાતનો કોઈ માણસ. એની સાથે દસ દસ પંદર વીસ મિનિટ જેવું મેં એને બેસાડી રાખ્યા મારા ખોળામાં રાખીને, પણ કોઈ સ્ટાફ ત્યાં આવ્યો આવ્યો જ નહીં. અને પછી એ લોકો જ કહેવાય એકસો આઠમાં લઈ જવા અને એકસો આઠમાં લઈ જવા, એટલે એકસો આઠ આવી. એકસો આઠમાં લઈને અમે અહીંયા ભાવનગર સર્ટી હોસ્પિટલ આવ્યા. સર્ટી હોસ્પિટલ આવ્યા તો સર્ટી હોસ્પિટલમાં એક કોઈ સ્ટાફ નહીં, અને એની સારવાર કરે એવો કોઈ સ્ટાફ જ નહીં. એના જે મશીનો હતા, જે શોટ આપવાના અને એવા બધા મશીનો, એ પણ બંધ હાલતમાં હતા. અને જે સ્ટાફ હતો એને ખબર નહોતી પડતી કે આ આ મશીન કેવી રીતે વાપરાય, એ એને ખ્યાલ નહોતો. બંધ હતું તોય એ એના બોડીને અડાડતો હતો અને જોતો હતો, અને સામે ડિજિટમાં કાંઈ દેખાતું નહોતું. અમે કીધું આ ભાઈ બંધ છે તારું મશીન, આ ચાલુ નથી. આમ કરીને ત્યાં મારા ભાઈ ઓફ થઈ ગયા, ગુજરી ગયા. અને પછી અત્યારે હાલમાં અહીંયા પીએમમાં લાવ્યા છે. અને સ્ટાફ કોઈ જાતનો કોઈ જગ્યાએ સ્ટાફ વરતેજમાં નહોતો. અને આ સર્ટી હોસ્પિટલમાં તાત્કાલિક સારવારનું કેન્દ્ર છે તો ત્યાં પણ સ્ટાફ સ્ટાફ નહીં કે જલ્દી ઇમરજન્સી સારવાર મળે.
આ બાબતે તમારું શું કહેવું?
આ બધા મારું કહેવું એમ કે મારો તો મોટો ભાઈ ગુજરી ગયો, પણ આવું બીજા સાથે બને નહીં એવું સરકારે ખાસ આમાં ધ્યાન દેવું જોઈએ. એનો જે ડીન હોય, જે મોટા હોસ્પિટલનો સરભાવસિંહ તખ્તસિંહજી હોસ્પિટલનો ડીન હોય, એને ખાસ આના બાબતે ધ્યાન દોરવું જોઈએ. અને સ્ટાફ બધો હાવ શીખાવ સ્ટાફ છે કે આ વસ્તુ કેવી રીતે એને વાપરવી એ પણ એને ખ્યાલ નથી કે આ વસ્તુ કેમ વપરાય, એવું એના આ લોકોને ખ્યાલ નથી. નવી જ કોઈ ભરતી કરેલી લાગે છે કે ડૉક્ટરો નથી ડૉક્ટરો હોતા.
કોઈ માંગ કરી આપની?
આમાં માંગ મને આ મને તો શું, મારો ભાઈ ગુજરી ગયો આની અંદર આવા આવા જ આ લોકોની બેદરકારી, તબીબી બેદરકારીના હિસાબે મારો ભાઈ વરતેજની બેદરકારી, સરભાવસિંહ તખ્તસિંહજીની હોસ્પિટલની બેદરકારી, એના હિસાબે મારા ભાઈનો તો જાન ગયો, પણ કોઈ બીજાના લોકોને આવું ના બને એના માટે અહીંના હોસ્પિટલના ડીન હોય, કોઈ સુપ્રિન્ટેન્ડન્ટ હોય તો ખાસ આના ઉપર ધ્યાન આપે અને સ્ટાફને આ સ્ટાફના લોકોને એને પૂછપરછ કરે કે આમાં શું ખરેખર છે એમ એને ખ્યાલ આવે. અને કાં તો એને એને સસ્પેન્ડ કરો આવાને, આવા નાલાયકોને રખાય જ નહીં આવી રીતે. જ્યાં તાત્કાલિક સારવારનું કેન્દ્ર હોય છે ત્યાં ચોવીસ ગુણા સાત એટલે રાત દિવસ ત્યાં એક સારો ઓફિસર ડૉક્ટર હોવો જ જોઈએ, પણ ત્યાં કોઈ હોય નહીં, શીખાવ જ બેઠા હોય છે કે તાત્કાલિક આવે તો શું કરવું એ એને ખ્યાલ જ નથી હોતો. આવા હોય છે, એટલા માટે એને એમને ન્યાય મળે એ કરવું જોઈએ. મારો તો ભાઈ આમાં જાન ગુમાવી દીધી આના અંદર આવા આવા બેદરકારીના હિસાબે.
અત્યારે સરટી હોસ્પિટલ ખાતે જ્યોતિષભાઈ બાંભણિયા નામના એક વડીલનું તાત્કાલિક સારવાર ન મળવાના હિસાબે મૃત્યુ થયું છે. એના વિરોધમાં અત્યારે સમગ્ર લોકો એકઠા થયા છે. ખાસ મુદ્દાની વાત જોવો તો તેઓ પોતાની વાડી સોડવદરા ખાતે હતા, ત્યાંથી એમને દુખાવો ઉપડ્યો એટલે તાત્કાલિક ધોરણે વરતેજ હોસ્પિટલ ખાતે ગયા, સરકારી હોસ્પિટલ ખાતે. ત્યાં ડોક્ટર પણ હાજર ન હોય, કોઈ જે ઇમરજન્સી એમની જે સારવારમાં જરૂરિયાત જે ઇન્જેક્શન હોય કે જે દવા હોય એ પણ કોઈ દેવાવાળું હાજર ન હોય. એના હિસાબે એમને તાત્કાલિક ધોરણે ત્યાંથી ખસેડી અને સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. અહીંયા પણ એમને તાત્કાલિક સારવાર ન મળી હોય એટલે એમનું અવસાન થયેલ છે. આ ગંભીર બેદરકારીમાં જે પણ ડોક્ટરો, જે પણ સ્ટાફ સંડોવાયેલો છે તેની પરિવારજનોની તથા અમારી સમગ્રની એક જ માંગણી છે કે તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. આવી બેદરકારીના હિસાબે જો આગામી દિવસોમાં આવી જ રીતે યુવાનોના, વડીલોના મૃત્યુ થતા રહેશે તો આપણે જે આ વ્યવસ્થા ઊભી કરી છે આ વ્યવસ્થાનો ફાયદો શું? જો લોકોને વ્યવસ્થાનો ફાયદો ન મળતો હોય તો આવી વ્યવસ્થા કામની શું? એટલે અમારી એક જ માંગણી છે કે આવા જવાબદાર જે વરતેજ ખાતેના પણ જવાબદાર ડોક્ટર છે એને સરકારી હોસ્પિટલ આપણી જે ભાવનગરની સર તખ્તસિંહ હોસ્પિટલ છે ત્યાંના પણ જવાબદાર અધિકારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એવી જ અમારી માંગણી છે. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, તેની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે.